ઝાલોદ તાલુકાના લીલવા ઠાકોર ગામે સ્મશાનમાં પથ્થર નાખી દેવાતા ગ્રામજનોમાં રોષ. આ તારીખ 12/6/2025 ગુરુવારના રોજ સાંજે 6 કલાકે ગામના જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવી અને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અંતિમ ગૃહ ખાતે સરપંચ દ્વારા પથ્થર નાખી દેવાતા સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા આક્ષેપ કરાયો છે. તેમજ અચાનક કોઈનું અવસાન થાય તો અંતિમ ક્રિયા માટે કેવી રીતે જવું તે પ્રમાણેના પણ મોટા સવાલો ઉઠાવ્યા હતા.
ગ્રામ પંચાયત લીલવા ઠાકોર, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. જે અમારે વર્ષો પુરાણો જે અમારે જે સ્મશાન છે ત્યાં આગળ અમારે લીલવા ઠાકોર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ભાભોર વાલાબેન વસંતભાઈ એમના દ્વારા અહીંયા મોટા મોટા પથ્થરો, બરમ એ પ્રમાણે બધું નાખીને આ સ્મશાન, ચાલુ સ્મશાનને બધું બૂરી દેવામાં આવ્યું છે. અચાનક આ ચોમાસાનું વાતાવરણ આવે એમની જગ્યાએ ઓચિંતા કોઈની ડેટ થઈ જાય તો અમે અમારે એમની અંતિમ ક્રિયા ક્યાં કરવાની? આનો જવાબ અમને સરપંચ આપે. આવું ખોટું ગેરરીતે કામ ચલાવવામાં આવે નહીં. મારું નામ ભાભોર મેહુલકુમાર લાલસિંહભાઈ, ગામ લીલવા ઠાકોર.